પધ્ધર હત્યાકાંડનો આરોપી મહોબતખાન બલોચ પકડાયો. પધ્ધર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપી મોહબ્બતખાન અલીખાન બલોચને લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. આ કેસમાં બે આરોપીઓએ ઇજાજ ઇસ્માઇલ બ્લોચને છરીના ઘા મારી હત્યા કરી હતી. આરોપી મોહબ્બતખાને ઘટના પછી ફરાર રહ્યો હતો, જેને માનકુવા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેનો સહભાગી આરોપી હજી ફરાર છે. આરોપીને પકડીને આગળની કાર્યવાહી માટે પધ્ધર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.